નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ એક સત્ય ઘટના, મિશા અને માઝૂમી ટ્વિન્સ સિસ્ટર્સ. કોઈના ભીના પગલાં થશે એવો એક વર્તારો છે. કોઈના ભીના પગલાં થશે એવો એક વર્તારો છે. સ્મિતને આંસુ બંનેમાંથી જોઈએ કોનો વારો છે. મિશા અને માઝૂમી બંને બહેનો, સગી બહેનો, એમાંય પાછી જોડિયા બહેનો, ટ્વિન સિસ્ટર્સ. યુવાનીના શિખર પર જીવતી બહેનો. સૌંદર્યમાં તો એવી કે એને જોઈને સો જોજન દૂર ઊભેલો પુરુષ પણ એને પામવા માટે વલખા મારવા લાગે. પપ્પા અનુપમભાઈ અને મમ્મી વંદનાબેન શનિવારની સાંજે શિખર મંત્રણામાં પરોવાયા. કહું છું, વંદનાબેને કહેવાનું શરૂ કર્યું, આવતીકાલે એક સારા ઘરનો મુહૂર્તિયો આપણી દીકરીને જોવા માટે આવવાનો છે. એકલો ના આવે, એની મોટી ગાડીમાં જેટલા સમાય એટલા માણસોને લઈને આવવાનો છે. એની મમ્મી, પપ્પા, બે નાની બહેનો, એક વિધવા ફોઈ, એક કાકા અને કાકી અને ડ્રાઈવર પણ. એનો અર્થ એ થયો કે એની કાર બહુ મોટી છે અથવા એ બે ત્રણ કાર લઈને આવવાનો છે. એનો મતલબ એવો કે મૂર્તિઓ પૈસાદાર હશે. માત્ર પૈસાદાર જ નહીં પણ આ શહેરનો સૌથી વધુ પૈસાદાર છે. દીપન ઇન્ડસ્ટ્રીના શેઠ દીપચંદનો એકનો એક દીકરો છે. પત્નીના મુખેથી દીપચંદ સંતનું નામ સાંભળીને અનુભાઈ ખુરશીમાંથી ગબડવા જેવા થઈ ગયા. હે, શું વાત કરે છે તું? કંઈ ભાંગ બાંગ તો પીધી નથી ને? આવડા મોટા ધનવાન ઉદ્યોગપતિ એમના દીકરા માટે આપણા જેવા મિડલ ક્લાસ માણસનું ઘર? ઘર ભલે ને મિડલ ક્લાસ રહ્યું, પણ આપણી દીકરીઓ તો ફર્સ્ટ ક્લાસ છે ને? દીપચંદ શેઠે ક્યાંકથી ઉડતી વાત સાંભળી હશે અને આપણી બે રાજકુમારીઓના રૂપ વિશે, એટલે સામેથી કહેવડાવ્યું છે કે આવતા રવિવારે નમતા બપોરે અમે દસ બાર જણા તમારા ઘરે કન્યાને જોવા માટે પધારશું. અનુભાઈ વાત સાંભળીને પહેલાં તો આશ્ચર્યમાં ચરી પડ્યા, પછી રાજી થયા અને પછી વિસામણમાં પડી ગયા. વંદના, મને એક વાત સમજાવ. કાલે દીપચંદ શેઠનો પરિવાર આપણી કઈ દીકરીને જોવા આવવાનો છે? મિશાને કે માઝુમીને?
અનુભાઈનો સવાલ લાખ ટકાનો હતો. આલ્બર્ટ આઇન્સ્ટાઈનને પણ આ સવાલનો જવાબ સૂઝે નહીં એવો. હું એ વાત જ મૂંઝાણી છું. વ્યવહારુ દ્રષ્ટિએ પહેલો સંબંધ મોટી દીકરીનો કરવાનો હોય, પણ મિશા અને માઝૂમી તો જોડિયા બહેનો છે. બંનેના જન્મ વચ્ચે ફક્ત સાત મિનિટનો જ ફરક છે. આમાં શું મોટું ને શું નાનું? અરે, એના કરતાં પણ મોટી મુશ્કેલી એ નક્કી કરવાની છે કે મૂર્તિયાને સમજાવવું શી રીતે કે આ બેમાંથી કોણ મિશા અને કોણ માઝૂમી છે? અનુભાઈએ ખરું જ કહ્યું. ટ્વિન્સ હોવાને કારણે એમની બંને દીકરીઓ જન્મથી જ એક સરખી દેખાતી હતી. પછી મોટી થતી ગઈ તેમ તેમ સામ્ય ઘટવાને બદલે વધતું જ ગયું. એવું કહેવાય છે કે પોતાના સંતાનોને જનેતા તો અલગ પારખી જ શકે છે, પણ પંદર વર્ષની વય સુધી તો વંદનાબહેને પણ ઓળખ માટે નિશાનીઓ રાખવી પડતી હતી. બંનેના વસ્ત્રો ભલે સરખા જ હોય, પણ કપાળની બિંદીનો રંગ તો એ અલગ જ રાખતા હતા. ક્યારેક મોટી મિશાના જમણા કાંડે લાલ દોરો બાંધી દેતા હતા, પણ કોલેજમાં ગઈ એ પછી તો મિશા માઝૂમીએ આવી નિશાનીઓ પણ ફગાવી દીધી હતી. છેવટે એવું નક્કી થયું કે મિશાને જ મૂર્તિ આગળ રજૂ કરી દેવી અને માઝૂમીને એ સમયે ઘરની બહાર જ મોકલી દેવી, જેથી મહેમાનોના મનમાં કોઈ જાતની મૂંઝવણ પ્રગટ ન થાય. હવે તો રવિવાર આવી ગયો, નમતી બપોર પણ આવી ગઈ અને મહેમાનોની કાર પણ. સવા સવા કરોડની બે ગાડીઓમાંથી બાર જણા બહાર ઠલવાયા. અનુભાઈ વંદનાબેન પ્રવેશદ્વાર પાસે જ ઊભા હતા અને હૈયું ઠાલવીને એમને આવકાર આપ્યો. પાંચ પુરુષો હતા, સાત સ્ત્રીઓ હતી, પણ એક પુરુષને જોઈને વંદનાબહેનનું હૃદય આશંકાથી ધડકી ઉઠ્યું. હે ભગવાન, આ કાળો પહાડ જો મૃત્યુ ન હોય તો સારું. દસ મિનિટમાં જ ખબર પડી ગઈ કે શહેરનો કદાચ સૌથી કદરૂપો એ પુરુષ મિશાનો હાથ માગવા માટે જ આવેલો ઉમેદવાર હતો. વાત વાતમાં પરિચય આપતા દીપચંદ શેઠે કહ્યું કે આ મારો એકનો એક પુત્ર મોલેશ, કે જે અમેરિકામાં એમબીએ કરીને આવ્યો છે અને મારો એંશી ટકા બિઝનેસ હવે એને જ સંભાળી લીધો છે. હું તો હવે જવા ખાતર જ ઓફિસમાં જાઉં છું અને બે ત્રણ કલાક બેસીને પાછો આવું છું.
કંપનીનું વાર્ષિક ટર્નઓવર આઠ કરોડનું હતું અને મોલેશે એક જ વર્ષમાં એને એંસી કરોડ સુધી પહોંચાડી દીધું છે. અનુભાઈના ગળામાં દેડકો ફસાઈ ગયો હોય એમ માંડ ખાંસી જેવો અવાજ નીકળ્યો. સારું કહેવાય. હવે આનાથી વધારે સારું કામ એક જ બાકી રહ્યું છે. અને દીપચંદ ઉત્સાહથી ઉછળી રહ્યા હતા. મોલેશના હાથ પીળા કરવા છે. અમારા ખાનદાનમાં શોભી ઉઠે એવી કન્યા. દીપચંદ બોલતા રહ્યા અને અનુભાઈ વિચારતા રહ્યા. કિસ્મતનો ખેલ છે બધો. આ કોલસાના ખાનદાનમાં ઝગમગતો હીરો શોધવા નીકળી પડ્યા છે. જો દીપચંદ આ શહેરમાં આટલા મોટા, જાણીતા અને ધનવાન શેઠ ન હોત તો મેં એમને ક્યારનાય અપમાનિત કરીને ઘરની બહાર કાઢી મૂક્યા હોત. ક્યાં મારી દીકરી મિશા અને ક્યાં આ નમૂનો? ત્યાં જ મિશા પાણીનો ગ્લાસ સાથેની ટ્રે લઈને આવી પહોંચી. ડઝનિયું ખાનદાન એને જોઈને ખુશખુશાલ થઈ ગયું. મોલેશે આંખો ફાડીને ભાવિ પત્નીને જોઈ રહ્યો. જ્યારે મિશાની નજર મોલેશ પર પડી ત્યારે એ ચકરાઈ ગઈ. હાથમાંથી ટ્રે હાલક ડોલક થવા માંડી. માંડ માંડ એને સમતુલા જાળવી રાખી અને અનુભાઈ અને વંદનાબેન મિશાનો ચહેરો વાંચી ગયા. સમજી ગયા કે હવે આ ઇન્ટરવ્યૂને આગળ ચલાવવાનો અર્થ જ નથી. અણસાર તો દીપચંદ એન્ડ કંપનીને પણ આવી જ ગયો. ચા નાસ્તાની ઔપચારિકતા પતાવીને ટોળી રવાના થઈ ગઈ. અનુભાઈને આવું કહીને દીપચંદ શેઠે હદ કરી દીધી. ભાઈ, અમને તો કન્યા પસંદ છે. તમારો જે વિચાર હોય તે શાંતિથી જણાવજો. ધૂળ જણાવે. ઘરમાં સન્નાટો છવાઈ ગયો હતો. આવા મૂર્તિને એક જ વાર જોયા પછી પૂરો એક મહિનો ડિપ્રેશનમાં પસાર થાય એની સાથે આખી જિંદગી કેવી રીતે પસાર થઈ જાય? રાત્રે માઝૂમી બહારથી આવી. એને પૂરી હકીકત જાણી. એ ઊંડા વિચારમાં ડૂબી પડી. બીજા દિવસે સવારે નાસ્તો કરતી વખતે માઝૂમીએ મમ્મી પપ્પા સામે પોતાના મનની વાત રજૂ કરી. પપ્પા, દીપચંદ શેઠના પરિવારજનોને એ વાતની ખબર છે કે હું અને મિશા દીદી સરખા જ બ્યુટીફુલ છીએ. કદાચ ના, કદાચ હા, તો હું મોલેશની સાથે મેરેજ કરવા તૈયાર છું.
માઝૂમીનો નિર્ણય સાંભળીને ઘરની દિવાલો પણ ધ્રુજી ઉઠી. અનુભાઈ હસમસી ગયા. બેટા, તું આ શું બોલી રહી છે? તે મોલેશને જોયો પણ નથી અને એની સાથે? હા પપ્પા, મેં આખી રાત જાગીને પૂરતો વિચાર કરીને જ પછી જ આ નિર્ણય લીધો છે. ગઈકાલે આખી સાંજ હું ઘરની બહાર હતી. સમય પસાર કરવા માટે હું દસથી બાર ડિપાર્ટમેન્ટલ સ્ટોર્સમાં રખડતી હતી. એકથી એક ચડિયાતી બ્રાન્ડેડ ચીજો જોતી રહી. મારા સૌંદર્યની શોભા વધારી મૂકે તેવી બે હજાર ચીજો મેં બજારમાં જોઈ, પણ એમાંની એક પણ ખરીદવાની મારી હેસિયત ન હતી. પપ્પા, મારે મન ભરીને જિંદગી જીવવી છે. જગતભરના મોજશોખ ખરીદવા છે અને એશો આરામથી માણવા છે. પણ બેટા, એટલા માટે તું મોલેશ જેવા કદરૂપા પુરુષ જોડે? પુરુષનો દેખાવ ન જોવાય પપ્પા, એની આવડત જોવાય, આવક જોવાય અને એનો સ્વભાવ જોવાય. પણ મોલેશનો સ્વભાવ કેવો છે એની આપણને ક્યાં ખબર છે? સારો જ હશે અને જો નહીં હોય તો થઈ જશે. મારા જેવી રૂપસુંદરીને પામ્યા પછી એનો અવાજ ક્યારેય ઊંચો નહીં થઈ શકે. વળી જે પુરુષ કરોડોનો કારોબાર સંભાળવામાં વ્યસ્ત હોય એની પાસે પત્નીની સાથે લડવા ઝઘડવાનો સમય જ ન રહે. તમે ફોન કરીને જણાવી દો કે અનુભાઈએ ફોન ડાયલ કર્યો. શેઠજી, મારી દીકરી માઝૂમીને મોલેશ કુમાર પસંદ છે. મિશાના આઘાતનો પાર ન હતો. નાની બહેને આ શું કર્યું? માત્ર રૂપિયા જ જોયા? ભાવિ જીવનસાથીનો દેખાવ પણ ધ્યાનમાં લેવો જોઈએ ને? એને તો માઝૂમીને કહી પણ દીધું, જોજે ને, તારા મેરેજના આલ્બમમાં મોલેશ સાથેના બધા ફોટા બ્લેક એન્ડ વ્હાઇટ જ લાગવાના છે. કલરમાં લીધા હશે તો પણ. માઝૂમી તો પરણી ગઈ. એકાદ વર્ષ પછી મિશા પણ પરણી ગઈ. એનો પતિ મલ્હાર હિન્દી ફિલ્મના હીરોને ટક્કર મારે તેવો હેન્ડસમ હતો અને વાતચીતમાં પણ ચબરાક, ભલભલાને આંજી દે તેવો. મિશા અને મલ્હારની પ્રત્યેક તસવીર દિવાલનું આભૂષણ બની રહે તેવી આવતી હતી. આ ઘટનાને આજે દસ અગિયાર વર્ષ થઈ ગયા છે. આજે બંને બહેનોની સ્થિતિ કેવી છે કે માઝૂમીના આવ્યા પછી મોલેશના બિઝનેસનું ટર્નઓવર બસો કરોડ રૂપિયા સુધી પહોંચી ગયું છે.
માઝૂમી વર્ષના છ મહિના એના બે સંતાનો સાથે વર્લ્ડ ટૂર પર ઘૂમતી રહે છે. એના બાળકોને વિદેશમાં ભણવા મૂક્યા છે. માઝૂમી જગતના સૌથી શ્રેષ્ઠ બ્રાન્ડેડ કપડાં, સૌથી મોંઘા પરફ્યુમ, સેન્ડલ અને એસેસરીઝ વાપરી રહી છે. એનો લેડીઝ રૂમાલ પણ સોનાની જરીથી શોભે છે. સાચા ડાયમંડ સિવાય એ બીજા કોઈ ઘરેણાં પણ પહેરતી નથી. કંપનીના પંદરસો કર્મચારીઓ એને ફર્સ્ટ લેડી સમજીને આદર આપે છે. મોલેશ પણ ખરો જેન્ટલમેન સાબિત થયો છે. આ બાજુ મિશાનું શું થયું? એનો પતિ નોકરીઓ બદલતો રહે છે. આટલા વર્ષો પછી માંડ બાવીસ હજારના પગાર સુધી પહોંચ્યો છે. મિશા ભાડાના ઘરના મકાનમાં નોકરાણીની જેમ રસોડો કરી કરીને ચીમળાઈ ગઈ છે. એ અકાળે ડોશી જેવી જ દેખાવા માંડી છે. નાણાંની તંગીના કારણે ઘરમાં કાયમનો કંકાસ જોવા મળે છે. એનો પતિ હવે ફિલ્મી હીરોના બદલે ગરીબ મજૂર જેવો દેખાવા લાગ્યો છે. હવે એ લોકો ફોટા પડાવતા નથી, કેમ કે એ બંનેનો કપલ ફોટો સારો આવે એવું રહ્યું નથી. જિંદગીનો પૂરો આલ્બમ બ્લેક એન્ડ વ્હાઇટ બની ગયો છે. મિત્રો, તમને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને શેર કરો અને વિડીયોને લાઇક કરો. તેમજ આવા અવનવા વીડિયો કે જીવનમાં કંઈક શીખ આપે તે વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આપનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ.